Assalamu alaikum. Good morning all of you student. Janab Babubhai Sopariwala girls primary school, ધોરણ ત્રણ, ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે તારીખ સાત બાર બે હજાર વીસ, વાર સોમવાર. આપણો વિષય છે કમ્પ્યૂટર. કમ્પ્યુટરમાં વિષયાંગ પાઠ બે, વિન્ડોઝ. તમે અત્યાર સુધી પાઠની સમજૂતી મેળવી ચૂક્યા છો, બરાબર? પાઠમાં વિન્ડોઝ સિસ્ટમ કોને કહેવાય, વિન્ડોઝમાં મુખ્ય સ્ક્રીનને શું કહેવાય, ત્યાર પછી મોનિટર પર આવેલી એટલે કે તેના ડેસ્કટોપ પર આવેલી વિવિધ ચિત્રો વિશેની સમજૂતી મેળવી ચૂક્યા છે. ત્યાર પછી તમે સ્ટાર્ટ મેનુ, સબ મેનુ એના વિશે પણ સમજૂતી મેળવી ચૂક્યા છો. વિન્ડોઝને આપણે કઈ રીતે બંધ કરીએ, શરૂઆતથી લઈને તેને બંધ કરવા સુધીની આપણે રીત શીખી ચૂક્યા છે અને આપણો પાઠ પૂરો થયો હતો સમજૂતી સાથે. હવે આજે આપણે પાઠ્યપુસ્તકમાં એટલે કે તમારી જે ચોપડી છે તેમાં લેખન કાર્ય કરવાના છે. તમારી ચોપડીમાં પાના નંબર તેર ઉપર સ્વાધ્યાય આપવામાં આવ્યું છે. તો સૌથી પહેલાં આપણે તેની ચર્ચા કરીએ. દરેક જણ સ્ક્રીન પર ધ્યાન આપો. પ્રશ્ન નંબર એક, નીચેના નામ લખો. આપણે તમારી જે ચોપડીમાં પ્રશ્નો આપ્યા છે સ્વાધ્યાયમાં એની ચર્ચા કરીએ છીએ. નીચેના નામ લખો એટલે આપણને નીચે જે વસ્તુઓ આપી છે, જે સવાલ પૂછ્યા છે તેને ઓળખીને તેના નામ લખવાના છે. નંબર એક, વિન્ડોઝનો મુખ્ય સ્ક્રીન. વિન્ડોઝ, જ્યારે આપણે વિન્ડોઝ શરૂ કરીએ છીએ, તમે આગળ શીખી જ ગયા છો પાઠમાં, વિન્ડોઝ શરૂ કરીએ છીએ તો તેના મુખ્ય સ્ક્રીનને શું કહેવામાં આવે છે? યાદ છે કોઈને? ચલો હું જ બોલું છું. વિન્ડોઝના મુખ્ય સ્ક્રીનને ડેસ્કટોપ કહે છે. શું કહે છે? ડેસ્કટોપ. વિન્ડોઝનો મુખ્ય સ્ક્રીન ડેસ્કટોપ. નંબર બે, વિન્ડોઝ સ્ક્રીન પર દેખાતા નાના નાના ચિત્રો. વિન્ડોઝ સ્ક્રીન પર એટલે કે જ્યારે કોમ્પ્યુટર આપણે શરૂ કરીએ છીએ ત્યારે એની સાથે જ, એની મેળે જ આપોઆપ વિન્ડોઝ પણ શરૂ થાય છે અને વિન્ડોઝ શરૂ થાય છે તો એના મુખ્ય સ્ક્રીનને આપણે ડેસ્કટોપ કહીએ છીએ. હવે એ જે ડેસ્કટોપ છે એટલે કે વિન્ડોઝની સ્ક્રીન છે, ડેસ્કટોપ છે, એના ઉપર જે નાના નાના ચિત્રો દેખાય છે અને એ ચિત્રોની નીચે એના નામ લખેલા હોય છે, તો તે ચિત્રોને આપણે શું કહીએ છીએ?
આઇકન કહીએ છીએ. શું કહીએ છીએ? આઇકન. વિન્ડોઝ સ્ક્રીન પર દેખાતા નાના નાના ચિત્રો, એને શું કહેવાય? આઇકન. શું કહેવાય? આઇકન. હવે આગળ જોઈએ. નંબર ત્રણ, ડેસ્કટોપની નીચે દેખાતી આડી પટ્ટી. ડેસ્કટોપની નીચે દેખાતી આડી પટ્ટી, એને શું કહેવાય છે? ટાસ્ક બાર. શું કહેવાય છે? ટાસ્ક બાર. ડેસ્કટોપની નીચે દેખાતી એટલે કે ડેસ્કટોપ પર નીચે જે આડી પટ્ટી ભૂરા રંગની આવેલી હોય છે, તે આડી પટ્ટીને આપણે શું કહીએ છીએ? ટાસ્ક બાર કહે છે. શું કહે છે? ટાસ્ક બાર. એટલે ડેસ્કટોપની નીચે દેખાતી અથવા આવેલી આડી પટ્ટી એટલે ટાસ્ક બાર. નંબર ચાર, વિન્ડોઝ સ્ક્રીન પરનો નાનો એરો. વિન્ડોઝ સ્ક્રીન પરનો નાનો એરો, એને શું કહેવાય? આપ વિન્ડોઝ સ્ક્રીન શરૂ થાય છે ત્યારે આપણે જેમ જેમ માઉસ ખસેડીએ છીએ તો તે એક નાનો એરો છે તે પણ ખસેડાય છે, તો એને શું કહીએ છીએ આપણે? Mouse pointer. શું કહેવાય? Mouse pointer. વિન્ડોઝ સ્ક્રીન પરનો નાનો એરો એટલે માઉસ પોઇન્ટર. નંબર પાંચ, ટાસ્ક બારની ડાબી તરફ આવેલું નાનું બટન. ટાસ્ક બારની ડાબી બાજુ જે નાનું બટન આવેલું હોય છે, ગોળ હોય છે અને ચાર રંગનું હોય છે, તો તે ગોળ અને ચાર રંગનું જે બટન આપેલું હોય છે તો તે બટન કયું બટન કહેવાય છે? Start button. કયું બટન કહેવાય છે? Start button. તો આપણે ગુજરાતીમાં પણ લખવાનું છે અને અંગ્રેજીમાં પણ એની સ્પેલિંગ લખવાની છે. S T A R T start, અને કૌંસમાં આપણે ગુજરાતીમાં લખ્યું છે start button. Start button. Task બારની ડાબી તરફ આવેલું નાનું બટન એટલે સ્ટાર્ટ બટન. અહીંયા આપણો પ્રશ્ન નંબર એક પૂરો થાય છે. સ્વાધ્યાયમાં જે પ્રશ્ન એક આપ્યો છે તે પૂરો થાય છે. હવે આપણે પ્રશ્ન નંબર બેની ચર્ચા કરીશું. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. નંબર એક, તમે જ્યારે કમ્પ્યુટર શરૂ કરો છો ત્યારે ખાલી જગ્યા એની મેળે જ શરૂ થાય છે. આપણે અગાઉના પ્રશ્નમાં જ જોઈ ગયા કે કમ્પ્યુટર આપણે જ્યારે શરૂ કરીએ છીએ તો એની મેળે જ શું શરૂ થાય છે? વિન્ડોઝ સિસ્ટમ શરૂ થાય છે. આપણે જ્યારે પણ કમ્પ્યુટર શરૂ કરીએ ત્યારે વિન્ડોઝ એની મેળે જ શરૂ થાય છે.
નંબર બે, વિન્ડોઝમાં કમાન્ડની યાદીને ખાલી જગ્યા કહે છે. વિન્ડોઝમાં કમાન્ડની યાદી, કમાન્ડ એટલે કે પ્રોગ્રામ, જે આપણે પ્રોગ્રામ આપીએ છીએ, કોઈપણ માહિતીને પ્રોગ્રામ આપીએ છીએ એટલે એ કમાન્ડ, એની યાદીને આપણે શું કહે છે? મેનુ કહે છે. શું કહે છે? મેનુ. તો ખાલી જગ્યા બનશે, વિન્ડોઝમાં કમાન્ડની યાદીને મેનુ કહે છે. નંબર ત્રણ, જ્યારે તમે ખાલી જગ્યા બટન પર ક્લિક કરશો ત્યારે તમને સ્ટાર્ટ મેનુ જોવા મળશે. જ્યારે તમે ખાલી જગ્યા બટન પર ક્લિક કરશો, એટલે કે તમે એવા કયા બટન પર ક્લિક કરશો કે તમને સ્ટાર્ટ મેનુ જોવા મળશે? આપણે શીખી જ ગયા છે પાઠની સમજૂતી મેળવતા વખતે. તો શું આવશે આમાં? પાઠની સમજૂતી વખતે દરેક જણ શીખ્યા જ છે. ચલો બોલો, શું આવશે? Start button. શું આવશે? Start button. તો અહીંયા પણ આપણે ગુજરાતીમાં પણ લખીશું અને અંગ્રેજીમાં પણ સ્પેલિંગ લખીશું. S T A R T start, અને ગુજરાતીમાં પણ આવશે સ્ટાર્ટ. જ્યારે તમે સ્ટાર્ટ બટન પર ક્લિક કરશો ત્યારે તમને સ્ટાર્ટ મેનુ જોવા મળશે. નંબર ચાર, મેનુ પર નાનો રાઈટ એરો ધરાવતા નામ પર જો તમે માઉસ પોઇન્ટર મૂકશો તો તમે ખાલી જગ્યા જોઈ શકશો. મેનુ પર નાનો રાઈટ એરો ધરાવતા નામ પર, એટલે કે મેનુના જે નામ આપ્યા હોય ત્યાં સાઈડ પર એક ના રાઈટ એટલે કે જમણી તરફ એક નાનો એરો બતાવ્યો હોય છે, તો એ નામ ઉપર આપણે જો ક્લિક કરીએ, એટલે કે માઉસ પોઇન્ટર મૂકીએ, તો આપણે શું જોઈ શકીશું? સબ મેનુ જોઈ શકીશું. શું જોઈ શકીશું? સબ મેનુ. એટલે મેનુ પર નાનો રાઈટ એરો ધરાવતા નામ પર જો તમે માઉસ પોઇન્ટર મૂકશો તો તમે સબ મેનુ જોઈ શકશો. નંબર પાંચ, વિન્ડોઝને બંધ કરવા માટે સ્ટાર્ટ મેનુ પર ખાલી જગ્યા પર ક્લિક કરો. વિન્ડોઝને બંધ કરવાની આપણે રીત શીખી ચૂક્યા છે. વિન્ડોઝને બંધ કરવું હોય તો આપણે શું કરવું પડે? સ્ટાર્ટ મેનુ પર જવું પડે, એટલે કે સૌથી પહેલાં સ્ટાર્ટ બટન પર ક્લિક કરવી પડે, ત્યારબાદ સ્ટાર્ટ મેનુ ખુલે. તો સ્ટાર્ટ મેનુ પર આપણે કઈ કયા નામ પર ક્લિક કરીશું?
શટ ડાઉન કયા નામ પર ક્લિક કરીશું? Shut down. Shut down આપણે અંગ્રેજીમાં પણ લખીશું અને ગુજરાતીમાં બી. S H U T shut, D O W N down, shut down. વિન્ડોઝને બંધ કરવા માટે સ્ટાર્ટ મેનુ પર શટ ડાઉન પર ક્લિક કરો. આ થયો આપણો પ્રશ્ન નંબર બે. અહીંયા પ્રશ્ન નંબર બે પૂરો થાય છે અને એ સાથે જ બીજા પાઠનો સ્વાધ્યાય પણ પૂરો થાય છે. તમારા ચોપડીમાં પાના નંબર તેર ઉપર આ સ્વાધ્યાય આપ્યું છે અને બંને જ પ્રશ્નો એક જ પાના ઉપર આપ્યા છે. તમારે ચોપડીમાં એટલે કે પાઠ્યપુસ્તકમાં સ્વાધ્યાય પાસે આજની તારીખ વાર લખવાની છે અને ત્યારબાદ આ બંને પ્રશ્નના જવાબ લખવાના છે. આ લખાઈ જાય એટલે આ બંને પ્રશ્ન નોટમાં પણ એક વખત સારા અક્ષરે લખવાના રહેશે. Thank you. Allah Hafiz.